વાલિયા પોલીસે વીજ કંપનીની સાથે તાલુકાના પાંચ જેટલા અસામાજિક ગુંડા તત્વોના ઘરે વીજ મીટરની ચકાસણી કરી 2 લાખ સુધીનો દંડ ફટકારાયો છે. ભરૂચ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોનું લિસ્ટ બનાવી તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જિલ્લા પોલીસ વડા દ્વારા આપેલ સૂચનાના આધારે ઝઘડિયા વિભાગ મદદનીશ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમર સહિત સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોનું લિસ્ટ બનાવી તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે વીજ કંપનીના અધિકારીઓને સાથે રાખી વાલિયા ગામના હનુમાન ફળિયામાં રહેતો સતનામ ઉર્ફે ધર્મેશ નારસિંહ વસાવા, લાલુ ઉર્ફે માય અંબુ વસાવા, સુનિલ ઉર્ફે સુખી ઉર્ફે ગટ્ટી મનહર વસાવા, વિક્કી ઉર્ફે વિકાસ ઉર્ફે વિકેશ રવિદાસ વસાવા અને ભાવેશ બગુ વસાવાના ત્યાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યાં વીજ મીટર વિના અને લંગરિયા નાખી વીજ ચોરી કરી હોવાની ધ્યાન પર આવતા તમામ પાંચેય અસામાજિક તત્વો સામે 2 લાખ જેટલો દંડ ફટકારવામાં આવ્યો હતો, જેવી માહિતી ગત રાત્રિના 11 કલાકના અરસામાં સામે આવી હતી.